તરુણીઓનું આરોગ્ય. બાળપણ, તરુણાવસ્થા તથા યુવાવસ્થા દરમિયાન થતી વૃદ્ધિ એ શરીરની સામાન્ય પ્રક્રિયા છે. દરેક વ્યક્તિએ આ પ્રક્રિયામાંથી પસાર થવાનું હોય છે. સામાન્ય રીતે દસમી ઓગણીસ વર્ષના ઉંમરના ગાળાને તરુણાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન શરીરમાં એવા કેટલાક રસાયણો, અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે જેના કારણે કેટલાક શારીરિક ફેરફારો થતા હોય છે. તરુણાવસ્થા દરમિયાન છોકરીઓમાં થતાં શારીરિક ફેરફારો. છોકરીઓમાં આઠમી ઓગણીસ વર્ષની વયે યુવા પ્રવેશ થાય છે, જે ઓગણીસમી અઢાર વર્ષ પૂર્ણ થાય છે. ઊંચાઈ વધે છે અને આઠમી તેર વર્ષની ઉંમર દરમિયાન સ્તનની વૃદ્ધિ, થાપાની વૃદ્ધિ. અગિયારમી પંદર વર્ષની ઉંમર દરમિયાન બગલમાં તેમજ જનનાંગો પર વાળ ઉગવા. સ્વેદ અને સ્નિગ્ધ પદાર્થ ગ્રંથિઓની વૃદ્ધિ થવાથી ચહેરા પર ખીલ ફોલ્લીઓ દેખાય. બાહ્ય જનનાંગોનો વિકાસ અને માસિક કે રજો આવવાની શરૂઆત. આ સમયગાળા દરમિયાન શરીરની અંદર પણ કેટલાક ફેરફારો નોંધાય છે. બાળકને ગર્ભમાં સાચવી રાખનાર કોથળી જેને ગર્ભાશય કહે તેની નળીઓ જાડી થાય છે. શરીર ગર્ભ ધારણ કરવાને લાયક બને છે. બે. આવું બને છે ત્યારે દર મહિને શરીરમાં અંડકોષ પેદા થવા લાગે છે અને અંડકોષનો મેળાપ શુક્રાણુ સાથે નથી થતો ત્યારે તે શરીરમાંથી છૂટા પડીને બહાર વહી જાય છે. આમ, અંડકોષોનું બહાર વહેવું એટલે માસિક આવવું કહેવાય. મહિનાના ચક્રને માસિક ચક્ર કે ઋતુચક્ર કહેવામાં આવે છે. માસિક સ્રાવ અને આરોગ્ય. છોકરી જ્યારે યુવાવસ્થામાં પ્રવેશે ત્યારે આપણે તેને અગાઉથી માસિક શરૂ થવા અંગે પૂરતી જાણકારી આપવી જોઈએ અને માનસિક રીતે એના માટે સજ્જ કરવી જોઈએ. તેને સમજાવવું જોઈએ કે આ કોઈ શરમની બાબત નથી, બહેનપણીઓ અને વડીલ સ્ત્રી સાથે તેની ચર્ચા કરતાં શરમાવું ન જોઈએ. માસિક ચક્ર દરમિયાન તેણે ચોખ્ખું કાપડ અને પેડ વાપરવું, એ બાબત એ તરુણીઓને શીખવવી જોઈએ. આ ગાળા દરમિયાન રોજ નહાવું અને ગુપ્ત અંગોને સાફ રાખવા ખૂબ મહત્વનું છે. જે કાપડનો ઉપયોગ કરાયો હોય, તેને ચોખ્ખા પાણીથી ધોઈ નાખવા જોઈએ અને તડકામાં સૂકવી દેવા જોઈએ. પેડનો ઉપયોગ કરવામાં આવતો હોય તો તેનો યોગ્ય નિકાલ કરવો કે બાળી નાખવા જોઈએ. માસિક આવે ત્યારે શરીરમાંથી લોહી વહે છે. એને કારણે કેટલીક છોકરીઓને નબળાઈ અનુભવાય છે. એટલે તે ગાળા દરમિયાન હળવાં, બહુ મહેનત ન પડે એવાં કામ જ કરવા જોઈએ.
જે છોકરી કે સ્ત્રી પૂરતો ખોરાક ન લેતી હોય તેને માસિક દરમિયાન ખૂબ પીડા થાય છે અને કમર અને હાથ પગમાં સખત દુખાવો થાય છે. શાકભાજી, દાળ, ફળો, પૂરતો પોષણયુક્ત ખોરાક લેવામાં આવે તો આ પીડાદાયી સ્થિતિ નિવારી શકાય છે. માસિક ચક્ર અનિયમિત બને છે કે અસહ્ય પીડાનો અનુભવ થાય છે. આવું કંઈ જણાય તો સારો રસ્તો એ જ છે. સમયસર ડોક્ટરની સલાહ લેવી. તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં થતા શારીરિક ફેરફારો. છોકરાઓમાં દસમી ઓગણીસ વર્ષની ઉંમર દરમિયાન શારીરિક ફેરફારો શરૂ થાય છે, જેવા કે અવાજ ઘેરો થાય, ઝડપથી વિકાસ થવો, ખાસ કરીને ઊંચાઈ વધે તેમજ ખભા પહોળા થાય છે. સ્નાયુઓનો વિકાસ, પુરુષનો બાંધો ઘડે છે, સાથે સાથે દાઢી, બગલ, છાતી અને જનનાંગો પર વાળ ઉગવા. શિશ્ન અને વૃષણની કોથળીનો વિકાસ. રાત્રે ઊંઘમાં વીર્યોત્સર્જન થઈ જાય છે, જેને સ્વપ્રદોષ કહેવા અધોરેખિત છે. સ્વપ્રદોષ એ શારીરિક કે જાતીય ઉત્તેજનાને લીધે કે તે વિના થાય છે. ત્વચા તૈલી બને છે, ચહેરા ઉપર ખીલ કે ફોલ્લીઓ થાય. આરોગ્ય કાર્યકર્તા તરીકેની ભૂમિકા અને જવાબદારીઓ. એક યુવાનોને તેના શરીર, જાતિ અને જાતીય ફેરફારો વિશે ઘણા પ્રશ્નો હોય છે અને કેવી રીતે તંદુરસ્ત રહેવું તેના પણ પ્રશ્નો હોય છે. જાતીય ફેરફારો, સેક્યુઆલિટી એટલે જાતીય લાગણીઓ અનુભવવી. વિજાતીય આકર્ષણ જોવા મળે છે. તેમને જાણકારી અને સેવાઓની જરૂરિયાત હોય છે. તમે તેમને નજીકની હોસ્પિટલમાં સેવાઓ જેવી કે આરોગ્ય સંભાળી, સગર્ભાવસ્થા દરમિયાનની સેવાઓ, સંસ્થાકીય સુવાવડ, ગર્ભનિરોધક મેળવવા બાબત, પ્રજનન માર્ગના ચેપો, જાતીય રીતે પ્રસરતા ચેપોની સેવાઓ તથા માસિકને લગતી સમસ્યાઓ મેળવવામાં મદદ કરશો. પુરુષોને પણ જાણકારી અને સેવાની જરૂરિયાત હોય છે. તમારે શાળાની મુલાકાત લેવાની થાય છે અને છોકરા છોકરીઓને સાથે આ બાબતે વાતચીત કરવી જોઈએ. અથવા તો આ બાબતોની વાતચીત માટે નર્સબેન સાથે મળીને શાળાની મુલાકાતનું આયોજન ગોઠવવું. જો તમારા ગામમાં યુવક મંડળ હોય તો તમે સમયાંતરે તેમને મળવાનું ગોઠવો. તમે આરોગ્યના મુદ્દાઓ વિશેની જાણકારી પૂરી પાડો અને તેમનો સહકાર મેળવીને આપણા આરોગ્યના કાર્યક્રમમાં તેનો સાથ લો.
જરૂર પડે ત્યારે તમે તેઓની સાથે પી એચ સી કે સબસેન્ટરની મુલાકાત માટે સાથે જાઓ. તરુણોને સમુદાયમાં સહયોગની જરૂર હોય છે. તમે પંચાયતના સભ્યો, શિક્ષકો, વાલીઓ, સ્થાનિક નેતાઓ અને એસ એચ જી ના સભ્યોની સાથે આ વિષય પરની જાણકારી બાબતની ચર્ચા કરી શકો. તમારે કિશોરીઓના કાર્યક્રમ અંતર્ગતની આંગણવાડી કેન્દ્ર પર અપાતી સેવાઓની જાણકારી માટે મુલાકાત જરૂરિયાત છે. સેવાઓ જેવી કે કિશોરી શક્તિ યોજના, તરુણીઓને આ કાર્યક્રમ અંતર્ગત પૂરક પોષણ આપવામાં આવે છે. માસિક દરમિયાન તરુણ છોકરીઓને મદદગાર થવું, સલાહ આપો. મીઠું, નમક ઓછું લે. મીઠું લેવાથી શરીરમાં વધારાના પાણીનો ભરાવો કરે છે અને તેને કારણે પેઢામાં ભારે દુખાવો થાય છે. કેફીન હોય તેવા ખાદ્ય પદાર્થોથી દૂર રહો. કોફી, ચા અને કોકોકોલા જેવા અમુક પીણામાં કેફીન હોય. આખા ધાનમાંથી બનાવેલ ખાદ્ય સામગ્રી, દાળિયા, ચણા, સોયાબીન, વટાણા, તાજી માછલી, માંસ, દૂધ અને બીજા પ્રોટીનયુક્ત પદાર્થો લો. જ્યારે શરીર આવા પદાર્થોનો ઉપયોગ કરે છે ત્યારે વધારાનું પાણી વપાય છે અને તેથી પેટમાં હળવાશ અનુભવાય. વ્યક્તિગત સ્વચ્છતા. વ્યક્તિગત સ્વચ્છતા એટલે કે સાબુથી હાથ ધોવા, દાંત સાફ રાખવા, નખ કાપવા, દરરોજ સ્નાન કરવું, સ્વચ્છ કપડાં પહેરવા, પગરખાં અને વાળની સંભાળ લેવી વગેરે. ગામના લોકોને આરોગ્યપ્રદ આદતો વિશે સમજાવો. ગામના દરેક લોકો પાકા બનાવેલા શૌચાલયનો ઉપયોગ કરવાનું સમજાવો. રસોઈ બનાવતા પહેલાં, જમતાં કે જમાડતા પહેલા અને શૌચ ગયા બાદ સાબુથી હાથ ધોવા સમજાવો. નીચે જણાવેલી રોજિંદી સફાઈ રાખવામાં આવે તો ઘણા રોગોને અટકાવી શકાય. રસોઈ બનાવતા પહેલાં, જમતા કે જમાડતા પહેલાં સાબુથી હાથ ધોવા. રસોઈ કરતી વખતે સ્વચ્છતા જાળવો. કાયમ તાજું રાંધેલું ખાવાનું જ પીરસો. રાંધેલો ખોરાક કે કોઈ પણ ખાદ્ય પદાર્થને હંમેશાં ઢાંકેલો રાખો. ઉકાળેલું પાણી જ પીવો અને તેને ઢાંકેલું રાખો. માટલામાંથી ડોયા વડે જ પાણી કાઢી પીવાના ગ્લાસમાં રેડો. પાણીના સ્ત્રોત જેવા કે ડંકી, કૂવો કે વરસાદી પાણીની નહેરની આજુબાજુ ઓછામાં ઓછા પચાસ ફૂટના અંતરમાં સંડાસનું બાંધકામ ન કરો.
સંડાસની ગટરમાંનું પાણી જમીનમાં ગળાઈને પાણીના સ્રોતને પ્રદૂષિત કરી શકે છે. ડેશ. પીવાના પાણીના કૂવા કે ડંકી, હેન્ડપંપની નજીક પાણી એકઠું થવા ન દેશો. રોજ સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આરોગ્ય વિષય તમામ જાણકારી માટે અને આરોગ્યની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા વિષયક જેવી કે M P H W, F H W, sanitary inspector, staff nurse, pharmacist, lab technician, C H O, મુખ્ય સેવિકા, આંગણવાડી વર્કર, સીડીપીઓના અભ્યાસક્રમ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.